હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો 11:30 વાગ્યા છે, બ્લોગ સ્ટાર્ટ થાય છે 11:30 વાગે. Welcome back to my new blog. સ્વાગત છે તમારા બધાનું Parul soniના બ્લોગમાં. ભાઈ મોર્નિંગ મારી ક્યારની થઈ ગઈ હતી, પણ હું સૂતી હતી. મને રાતની મજા નથી, તાવ આવે છે. બ્લેન્કેટ પણ તમે જુઓ છો એમને એમ છે, ઓઢીને સૂતી હતી. આખી રાત જાગી, માથું દુખતું હતું, પગ દુખતા હતા અને બધું હતું, ઠંડી લાગતી હતી. તો રાતે સુદર્શન ફાંકી તો ખાઈ ગઈ હતી, થોડુંક સારું છે. એવું લાગે તો સરકારી દવાખાનેથી અથવા દહીકુ મામાનેથી દવા લઈ આવીશ. મમ્મી ગયા છે એના ફ્રેન્ડના ઘરે, ઓલા દરજી છે ત્યાં, અને મમ્મીના બીજા એક ફ્રેન્ડ છે કુંભારી, આવ્યા હતા, ઘડીક બેસીને વ્યા ગયા. રસોઈમાં છે મેથીની ભાજીની ખીચડી, કારણ કે રાતે મેં નથી જમી, બપોરે સવારે નાસ્તો નથી કરી, એટલે ખીચડીને એવું જ ખાવું છે. તો બસ તડકે બેસું છું, મમ્મીની વાટ જોઉં છું. ઓલા મમ્મીના ફ્રેન્ડ આવ્યા હતા કુંભારના, ડેલી દીધી પણ ખુલ્લી ગઈ. તો બહારનું તમને બતાવું. હા મીરા કેવી મસ્ત લાગે છે મીરુ, ક્યુટ ક્યુટ મારી મીરા, મારી મીરુડી. યારે તમારે રાજકોટ લઈ જવાની છે અને કપડાં સીવડાવવા નાખવા છે. મીરા આવો ને તારે રાજકોટ, મારી મીરુને તો લઈ જવાની છે. મીરુની મમ્મી બેઠી છે, મીરુની માસી બેઠી છે, બેઠા છે ભાઈ તડકે. ફ્રેન્ડ્સ, તો સામે જોયું ને તમે, મીરા બેઠી છે, એની મમ્મી બેઠી ને એના માસી પણ બેઠા છે. બધા એન્જોય કરે છે તડકો. ને અહીંયા જુઓ છે કેવી શેરી, ફર્સ્ટ ક્લાસ ટનાટન. આ પોદળો હું લઈ લઉં, ચાલો છાણું થાપી લઉં. ફ્રેન્ડ્સ, તો એ પોદળો હું લઈ આવી છું, તમને બતાવું કે મેં કેટલો મસ્ત એકદમ થાળી જેવડો મેં બનાવ્યો. રોટલો ન બનાવ્યો એવો થાળી જેવડો પોદળો મેં છાણું થાપ્યું, તમને બતાવું, બહુ મસ્ત થાપ્યું છે. ફ્રેન્ડ્સ જોયું કેટલો મસ્ત મેં છાણું થાપ્યું છે, એકદમ મસ્ત લાગે છે. તો હવે તુલસી માને પાણી પાઈ દઉં, મારા એલોવેરાને તે પાણી પાઈ દઉં. ફ્રેન્ડ્સ, મમ્મી હજી આવ્યા નથી. મેં મેથીની ભાજી મસ્ત એકદમ ઝીણી સુધારી નાખી છે. ફ્રેન્ડ્સ, ઓલો ઓછાળ હું નાખી આવી છું સીવવા માટે, અને આજે તો એ નહીં સીવે, આજે એના ઘરે મહેમાન છે, કાલે સીવી દેશે. એટલે સીવાઈ જાય એટલે હું તમને ઓશિકાના કવરને બધું બતાવીશ. 11:45 વાગ્યા છે ફ્રેન્ડ્સ, અને ફળિયું મેં જસ્ટ હમણાં જ વાવ્યું, કારણ કે સવારે હું સૂતી હતી, મજા જ નહોતી મને. એટલે ફળિયું મેં અત્યારે વાવ્યું, મસ્ત વળાઈ ગયું છે. અને ઓલા બાજુવાળા દરબાર છે, મારી ફ્રેન્ડના મમ્મી, એ આ કાલ ભયડી ગયા હતા ચણા, એના મેં પોળા પણ કરી નાખ્યા તડકે. એ બિચારા વાડીએ ગયા હતા તો આવ્યા કે લાવ હરખા કરી આવું ચણા, મેં કરી નાખ્યા. તુલસી માને ને એલોવેરાને પાણી પણ મેં પાઈ દીધું. મમ્મી આવી ગયા છે, બસ આવ્યા છે ને બેઠા છે. પણ મમ્મી આવ્યા, આ શું આટલું બધું લેતા આવ્યા?
છાપા ઓલા રસોડામાં પિંજરું છે ને કબાટ, એમાં રાખવા માટે છાપા લઈ આવ્યા. પણ મારી મમ્મીને વાંચતા તો આવડે છે, લખતાય આવડે છે. કેટલું બધું ભણ્યા છે મારી મમ્મી, તમને આજે કહું. મમ્મી કેટલું ભણ્યા? 3 ચોપડી, બધું આવડે. અગરબત્તી થઈ રહી હતી તો અગરબત્તીનું પેકેટ પણ લેતા આવ્યા છે. કઈ છે? પોન્ડ્સ અગરબત્તી. 12:30 વાગે છે ફ્રેન્ડ્સ, અને મમ્મી મારા જમવા બેસી ગયા છે. જમવામાં સાવ સિમ્પલ છે, ખીચડી, ભાજી, છાશ અને થોડાક પાપડ. તો ચાલો બધા જમવા. તો આવી રીતે સુદર્શનનું પેકિંગ હોય ડબ્બામાં, બે પેકિંગમાં આવે. આ પેલું પેકિંગ, પછી આની અંદર બીજી કોથળી, પછી ફાંકી હોય. તો ચાલો, રાતે જ મેં લઈ લીધી હતી, થોડોક ફેર છે, અત્યારે લઈ લો એટલે સાવ મટી જવું તો મટી જાય ને, કે દવાખાનું તો છે જ. તો ફ્રેન્ડ્સ, સુદર્શન ફાંકી મેં લઈ લીધી છે, પણ આની સ્મેલ બહુ જ ખરાબ હોય છે. આ પીવાથી ઓબરકા તો થાય છે, પણ જો મટી જતું હોય તો દવા ન ખાવી હોય તો આ પીવી પડે. તો ચાલો, મેં સાંજે તો રાતે જ ખાધી હતી, અત્યારે પાછી જમીને આ લઉં છું. ફ્રેન્ડ્સ, આજે કેટલા ટાઈમે ત્યાં મેં ઓલું બાંધ્યું છે, ત્યાં બુલબુલ પાણી પીવા આવ્યું હતું. વાહ! ફ્રેન્ડ્સ, આજે મને મળવા કોણ આવ્યું છે? ઉજ્જવલા. હાય ઉજ્જવલા, જય સ્વામિનારાયણ. ચા પાણી પીને જજે ઉજ્જવલા. બે આવ્યા છે બેવ. 3:30 વાગ્યા છે અને અમારો ટી ટાઈમ થઈ ગયો છે, તો ચાલો બધા ચા પીવા. અમારી ચા. મયુરા ક્યાં સોરી ક્યારે દઈ જાય છે એમને, ક્યારે ફ્રી છે તો હું એને ઓશિકાના કવર ઓછાને બધું દઈ જાઉં. ઓય, કોઈ છે કે તું ફ્રી અત્યારે છે કે સાંજે? હા હા, તો જાય. નહીં, હું પૂછવા આવી કે ફ્રી હોય તો સાંજે. ફોન પાછો કોનો આવ્યો? એક મિનિટ હા ફ્રેન્ડ્સ, હું તમને પછી કરું કારણ કે આમાં ફોન આવે છે. ફ્રેન્ડ્સ, ઓલા કેવા મસ્ત આવ્યા છે બે, એટલા મસ્ત દેખાય છે, ટબક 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 ચાલે. કેવા મસ્ત બેવ લાગે છે અને કેવા ચણે છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, 5:30 વાગ્યા છે અને મારી મમ્મીની ફ્રેન્ડ બધા હમણાં આવ્યા હતા, લાભ માસી ને ઓલા કુંભારા ને બધા. તો મમ્મી ખૂબ એન્જોય કર્યું ને એ બધા હમણાં ગયા, કારણ કે સાંજ થઈ ગઈ છે ને મારી મમ્મી બેઠા છે ને હું જાઉં છું હવે મારી ફ્રેન્ડના ઘરે. ચાલો, આવવું હોય તો.
7:20 થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, જમવાનું થઈ ગયું છે અને મમ્મી જમવા બેસી ગયા છે. ચાલો બધા જમવા. જમવામાં ખીચડી, ભાખરી, મેથીની ભાજી અને ગાંઠિયાનું શાક બધું થોડું થોડું છે. ચાલો હે ગાઈસ, તો બસ મમ્મી જમવા બેસી ગયા છે, હું જમવા બેસું છું. ચાલો બધા જમવા. અને થોડુંક સારું છે પણ આમ બહુ તો નથી, માથું બધું દુખે જ છે. તો કાલ નહીં સારું હોય તો દવા લઈ આવીશ. તો બસ આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશે ના બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ.